નમસ્કાર મિત્રો, મજામાં હશે બધા? દરેક ચાહક મિત્રોને રામ રામ. આજે મિત્રો એક એવો વિડીયો લઈને આવ્યો છું કે એના ઉપર એ વિડીયો જોઈને મને પણ મારું પણ મગજ ચક્કર ખાઈ ગઈ, આખું મગજ ભમી ગયું, બોલો. કારણ કે એ વિડીયો એવો છે. હા, તમને પણ એ વિડીયો બતાવવાનો જ છું, કારણ કે ટક્કર ઝલાતી નથી. જ્યાં સુધી તમને બધાની વિડીયો બતાવું ને એટલે તમને પણ એમ થાય છે કે મારું બેટું આવું હોય, આવું થાય ખરી, આવું બની શકે ખરી. કારણ કે એ વિડીયો મેં પણ હમણાં સવારમાં જ જોયો છે, એટલે તમારા જોડે લઈને આવ્યો છું. એટલે તમારો પાંચ મિનિટનો કિંમતી સમય કાઢીને એ વિડીયો આટલો જોઈ લીધું અને એના ઉપર થોડીક આપણે ચર્ચા કરવાની, કારણ કે અત્યાર સુધીની જે આ દુનિયાનું સર્જન થયું, માનવનું સર્જન થયું, મનુષ્ય સર્જન, ત્યારથી લઈને અત્યાર સુધી મોટા મોટા તપસ્વીઓએ તપસ્યાઓ કરી, જંગલોમાં જઈ, ગુફાઓમાં જઈ, પહાડોમાં જઈ ઘણી બધી તપસ્યાઓ કરી, પણ તપસ્યા કને ફળી એ પણ વાત કરવાની છે. અને અત્યારે એક વ્યક્તિ તપસ્યા કરવા ગયા છે, એ વિડીયો તમને બતાવું જ છું. પણ ગમે એટલી તપસ્યા કરો પણ તમે સાચા ના હોય, તમારું મન સાચું ના હોય, તમારું દિલ સાચું ના હોય, મન મેલું હોય, તમારો કાર્યો જે કાર્ય કરતા હોય સારા ના હોય, અધર્મ અધર્મના રસ્તે ચાલતા હોય, તો ગમે એટલી તપસ્યાઓ કરો, ગમે એટલું પુણ્ય કરો, દાન કરો, ચોય લેખે લાગતું નથી. આ હકીકતની વાત છે. મારા લવારા તમને ગમે ના ગમે હું માફી ચાહું છું, પણ પાંચ મિનિટ ખાલી રહીને વિડીયો જોજો, મજા આવશે. અને આપણે કંઈ એવું વિડીયામાં આડાળો બફાટ નથી કરતા, હકીકતની વાત કરવાની છે. તો બન્યા રહો વિડીયાની અંદર. પહેલાં તો તમે આ જુઓ વિડીયો. જોયું મિત્રો, આ કઈ વ્યક્તિ છે? અને આ વિડીયો એક દિવસ પહેલાનો જ છે, કોઈ ખોટો વિડીયો છે નહીં. હવે મેં પણ આ વિડીયો જોયો એટલે મારું મગજ ચક્કર ખાઈ ગયું, બોલો. મને વિશ્વાસ નતો આવતો કે આ બેન, આ કૂતરી તપસ્યા કરવા જાય છે. એટલે મારું બેટું આ કરવા શું માગે છે એ જ ખબર પડતી નહીં.
હા, તમે ઓળશો કોણ છે વિડીયામાં? કોણ જોઈ લો, હજુ એકવાર જોઈ લો ફેર. આ છે આપણા ગુજરાતના હડકાઈ કૂતરી ઇન્સ્ટાગ્રામની, જે ઇન્સ્ટાગ્રામ બધા વાપરે ને, ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ કહેવાય, પણ ઇન્સ્ટાને તો એને ગરમ કરી નાખ્યું. જેની ને તેની હારે ઝઘડા કરી કરી, જેની ને તેની માન, જેની ને તેની બેન દીકરીઓને ગાળ ગાળી કરી કરી. પણ ચેવો હલવાણો હતો લાલાભાઈએ, તમને ખબર છે ને મને ખબર છે. પણ હવે આ બેન જ્યાં છે તપસ્યા કરવા, તપસ્યા સાધના કરવા. હવે અહીંયા ખબર નહીં પડતી હોય કે આપણે મનમાં મેલો મેલ રાખીએ, મનમાં દગો રાખો અને હું તપસ્યા કરવા જોઈએ. અને તપસ્યા કરવા જાય, અત્યારે આ કળયુગનો જમાનો છે. ઓયન ભગવાન મળે? તમે જ કે ભગવાન મળે હોય? કારણ કે ભગવાન જે હોય સેવા કરેલો ભગવાન નહીં ખજૂરભાઈ. અહીંયાનું તે અડપલું કર્યું છે, અહીંયાના તે ચાળા કર્યા છે, આ ગુજરાતમાં બદનામ કરવાની કોશિશ કરી. પણ મન તો એ થાય છે ઘડીક સ્નાન કરવા જશે, ત્રિવેણી સંગમમાં સ્નાન કરવા જશે, સાધુ સંતોના આશીર્વાદ લેવા જશે, ડૂબકીયું લગાવશે, એટલે એમ એ પાપના ધોરણ હવે પહાડમાં પહોંચ્યા તપસ્યા કરવા. તપસ્યા એટલે શું કરવા માગે આપણને કઈ ખબર પડતી નહીં. કઈ ટાઈપની આ વ્યક્તિ છે એ જ ખબર પડતી નહીં. તપસ્યા કરીને આવશે ને વળી ફેર પાછું કોકનું ઉપાડો લેશે. તમે વર રાખજો, વીડિયા આવશે જ. હજુ ખજૂરભાઈ વિશે તો આને આને તપસ્યા કરવાની ચો આવે? તપસ્યા કરવાની આવતી જ નથી. તપસ્યા તો મહાન તપસ્વી હતા રાજા રાવણ પણ મહાન તપસ્યા કરી, ભગવાને એને મળ્યા, પણ એ અધર્મ અપનાયો, એને અધર્મી બની ગયો, અહંકારી બની ગયો, એટલે એનો પણ નાશ થયો. દુર્યોધન એને પણ મહાન તપસ્યા કરી, નથી કરી એવું નહીં. એટલે તપસ્યા કરો એટલે આપણે જીતી ગયા એવું સમજવાનું હોય, અહંકાર આવી જાય આપણા મનમાં. તપસ્યા તો મન હળવું રાખવા માટે, પુણ્ય કમાવા માટે, મોક્ષ મેળવવા માટે.
આવતો જન્મ સારો મળે એના માટે તપસ્યા હોય. તપસ્યા કરીને કોઈનું અહિત કરવાનું હોય, કોઈનું ખોટું વિચારવાનું, એ એના માટે તપસ્યા નથી કરવાની હોતી. પણ આ લોકોએ તપસ્યા કરીને બસ આપણે મહાન થઈ ગયા, દુનિયામાં આપણાથી ઉપર કોઈ છે જ નહીં, અને અહીંયાનો સર્વનાશ થઈ ગયો. આ ઇતિહાસ અત્યારે ગવાહ છે, ઇતિહાસ સબૂત છે. અને આ જ્યાં તપસ્યા કરવા, તપસ્યા કરવાથી કોઈ એને ભગવાન મળી જાય છે, મોક્ષ મળી જાય? એને આ જન્મમાં તો મોક્ષ મળવાનો નથી, એના પાપ ધોવાના નથી. કારણ કે હારી હારી વ્યક્તિઓને જ બદનામ કર્યા છે. આપણે બદનામ કોકના વિશે ખોટું બોલવું ને, કોકનું ખોટું વિચારવું ને, એ પણ અત્યારે મહાપાપ છે. હા, તમે એકવાર એકવાર કોઈને દાન નહીં કરો તો ચાલશે, કોઈને ભૂખ્યાને ભોજન નહીં કરાવો તો ચાલશે, પણ જો કોઈના વિશે તમે વણ વિચાર્યું ખોટું વિચારો, કોઈનું અહિત કરો, તો એ મોટામાં મોટું પાપ છે. હા, ના તપસ્યા કરવા ગયા. હા, હવે શીખે શું કરવા માંગે છે કે ફેમસ થવા માંગે? ફેમસ તો છે, પણ આ જે ઇજ્જત કમાણા હતા ને એ બધી ખોઈ રહી. અહીંયા તો એમ હતું કે આ ગુજરાતની પબ્લિક ગોંડી છે, આપણને કોણ કહેવા વાળું? પણ મારા જેવાના હજારો વિડીયા જાય છે, રોજના હજારો વિડીયા, એ નહીં જોતી હોય, એને નહીં ખબર પડતી હોય કે મારા વિશે લોકો કેવું કેવું કહી રહ્યા છે. આ બધા તમે વિડીયાઓની અંદર હજારો વિડીયા જાય, એની અંદર કોઈ લોકોની કોમેન્ટો કેવી કેવી હોય છે, એકલી ગાળી એ નહીં જોવાનું હોય એને. તો મિત્રો વધારે કાંઈ આપણે એને કહેવું નહીં, એને જે મન ફાવે કરવા દો. બાકી કોઈ ખજૂરભાઈને કે આપણે કોઈ કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં. એ બે રોટલા ખોન મજા કરો. હા, એને સો જે કરવું એ કરે. આ ડાળું બોલશે તો આપણે બેઠા છે, ફટાક લઈને વીડિયો બનાવીને જવાબ આલીને રવાના કરી દેવાનો. હા, તો સાથ સપોર્ટમાં રહેજો, વીડિયો જોતા રહેજો. મળી આવવાને આવા બીજા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. જય દ્વારકાધીશ, જય માતાજી.